અમે ચારેય મંડળી વતી, હું અને અમારા દીપકભાઈ રૂપારેલિયા, અમે બંને અહીંયા સાહેબને એક રજૂઆત કરવા માટે આવ્યા હતા કે જે સરકારશ્રી ખેડૂતોના હિત માટે જે ટેકાના ભાવથી ચૌદસો બાવન રૂપિયા જેવી માતબર રકમથી ખરીદ કરે છે અને ખેડૂતો એનાથી ખૂબ હેપી છે, કારણ કે બજારમાં અત્યારે સાડા આઠસો નવસો રૂપિયામાં જે માલ જતો હોય એ ચૌદસો બાવન જેવી રકમ આપે છે, ત્યારે ખેડૂતો ખૂબ હેપી છે. હવે એની હેપીનેસ, ખેડૂતના ચહેરાઓની જે હાસ્ય છે, એને એક ગોંડલ તાલુકામાં તાજેતરમાં સુરતથી આયાત કરેલા કહેવાતા આમ આદમી પાર્ટીના નેતા એવા બેન શ્રી જિગીશાબેન આવે છે. હવે ખેડૂતોનું હાસ્યનો ચહેરો એનાથી જોવાતો નથી, એટલે બે ચાર લોકોને લઈ અને ખરીદ કેન્દ્ર ઉપર જાય છે, ત્યાં નોખી નોખી ત્રુટીઓ કાઢે છે. એમ કહે છે કે ભાઈ, તમે સો બસો ગ્રામ વધારે લઈએ, તમે રૂલ્સ મુજબ કામ કરો. તો અમે કહી છે કે વાંધો નહીં, તમે લેખિત આપી દો, અમે રૂલ્સ મુજબ કામ કરશું. રૂલ્સ ભંગ કરતા હોય તો તમે અમારી ઉપલી કચેરીને જાણ કરી દો, અમારો કેન્દ્ર એ તમને એમ લાગતું હોય તો બંધ કરાવી દો. એને એ રજૂઆત નથી કરવી. એને માત્ર લોકોની વચ્ચે જઈ, જ્યાં તોલાઈ હાલતી હોય, જ્યાં ખેડૂતોને મોડું થતું હોય, મજૂરોને મોડું થતું હોય, ટ્રાન્સપોર્ટરને મોડું થતું હોય, એની વચ્ચે ઘૂસી અને સમય બરબાદ કરે, જેથી કરીને ખેડૂતોમાં એક ઉહાપો થાય અને ઉહાપોનો સામનો એને કરવો પડે છે. એ સામના અંતર્ગત ગઈકાલે બિલિયાળા ખાતે તેઓ ગયા અને લોકોની વચ્ચે, ખેડૂતો અને મજૂરોની વચ્ચે એને બબાલ થઈ અને પછી એને ખોટા આક્ષેપો કર્યા, અમને માર્યા, અમને આમ કર્યું. તો અમે આજ માત્ર એટલી રજૂઆત કરવા આવ્યા છીએ કે બેન, તમે દરેક કેન્દ્ર ઉપર જાઓ, બધા કેન્દ્ર ઉપર જાઓ, દરેક આમ આદમી પાર્ટીને, આમ આદમી લોકોને હક હોય છે જવાનો, પરંતુ ત્યાં તમે લેખિત રજૂઆત કરો, એના મેનેજર સાથે મૌખિક રજૂઆત કરો. તમને લેખિત રજૂઆતના, મૌખિક રજૂઆતના જવાબ દેવા, પણ તમે લોકોની વચ્ચે જઈ અને ઉશ્કેરાટ તૈયાર કરો છો, એમાંથી કઈ ઘર્ષણ થાય એવું આ લોકો અત્યારે તાજેતરમાં જે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આદરણીય શ્રી જયરાજસિંહ જાડેજાના નેતૃત્વ નીચે, ગીતાબાના નેતૃત્વ નીચે જે ગોંડલ તાલુકાના તમામ ખેડૂતોને, તમને જાણીને આશ્ચર્ય થાય કે આ તાલુકામાં બાવન કરોડ જેવી ડુંગળીની સહાય આવી, અઢાર કરોડ જેવી ગયા વર્ષના કપાસના વીમાની સહાય આવી, તાજેતરમાં ચુમ્માલીસ હજાર, બાવીસ થી ચુમ્માલીસ હજાર લેખે ખેડૂતોના ખાતામાં અત્યારે આજથી પડી રહ્યા છે. એ લગભગ પંચોતેર કરોડ જેવી રકમ ઈ આવશે અને આમાં પણ ખેડૂતોને પચાસ હજાર જેવી માતબર રકમનો ફાયદો થાય છે. આવા સમયે એ લોકો ઈચ્છી નથી રહ્યા કે ખેડૂતોનું હિત થાય. તાજેતરમાં સુલતાનપુર મુકામે જ્યારે ફોર્મ ભરતા હતા, સરકારશ્રીનો પંદર દિવસનો ટાઈમ હતો, ત્યાં ગયા તો ખેડૂતોએ, ગ્રામ પંચાયતે, ગામના લોકોએ, વીસીએ સાથે મળીને નક્કી કર્યું કે ઝાઝા ફોર્મ હોય, આપણે વધુ માણસો રાખવા પડશે, પંદર દિવસમાં કામ કરવું હોય તો. એટલે વધુ માણસોનું મહેનતાણું આપવું પડે, તમે અને હું બધાય સમજી શકીએ. તો એ મહેનતાણા સ્વરૂપે કોઈ નાની મોટી વાત થઈ હોય તો એમાં વચ્ચે ગયા. એનો એજન્ડા મહેતાણા નીચે નહીં, મહેનતાણાનો નહોતો, એનો એજન્ડા સો રૂપિયા પચાસ રૂપિયા લેખે નહોતો. એનો એજન્ડા એટલો એટલો જ હતો કે આ ગામના ખેડૂતો ફોર્મ ન ભરે તો ખેડૂતોના ખાતામાં પૈસા ન આવે અને પછી અમે ભારતીય જનતા પાર્ટી કે જયરાજસિંહ વિરુદ્ધનું વાતાવરણ ક્રિએટ કરીએ. એનો એજન્ડા લોકોની વચ્ચે જઈ અને ખેડૂતો ઉશ્કેર કંઈક ઘર્ષણ થાય, બે ચાર એમની સાથે દારૂ પીધેલા લોકો પણ જોઈન્ટ થઈ જાય, એટલે એ કંઈક બે ચાર બે ચાર ઝાપટ કોક એને મારે, એ કોકને મારે, આવું વાતાવરણ ક્રિએટ કરી અને ફરીવાર સોશિયલ મીડિયામાં એને એવું રાજકારણ કરવું છે કે જોવો જયરાજસિંહની દાદાગીરી, જોવો ગણેશભાઈની દાદાગીરી. એનો એજન્ડા માત્ર આ છે. આ એજન્ડા ગોંડલ તાલુકાના ખેડૂતો સુપેરે ઓળખે છે, નકર તો એમની સાથે આજ વીસ દિવસમાં પચાસ લોકો, પાંચસો લોકો જોડાતા ન હોય. તમે બધા એને પૂછો કે લોકો કે તો એનો જવાબ એવો આપે કે બીવે છે. એલા ભાઈ, બે પાંચ લોકોને બીવરાવી શકાય, ક્યાંય પાંચસો માણાના સમૂહને બીવરાવી ન શકાય. અને મતદાન થાય છે, પિસ્તાલીસ હજાર જેવી માતબર લીડથી જીતે છે, ત્રીસ વર્ષથી શાસન કરે છે, એમને થાય. આ તો એને રાજનીતિ કરવી છે ને હવે ગંદી રાજનીતિ ઉપર ઉતરી. ગંદી એટલા માટે કહું છું કે હવે આવે ચરમસીમા ઉપર વચ્ચે જવું, દારૂ પીધેલા લોકોને સાથે લઈ જવા, એની સાથે ઉશ્કેરાટ કરવો. તો અમારી વિનંતી એટલી જ છે, અમે આજ માત્ર એટલું જ કહેવાય, બેન તમે બધે જાઓ પણ પોલીસ પ્રોટેક્શન સાથે જાઓ, જેથી કરીને ભવિષ્યમાં કાંઈ પ્રશ્નો ન આવે, તમારા વીડિયો થાય, તો કંઈ પોતે વીડિયો ઉતારે જ છે, બરાબર? તો જેથી કરીને પોલીસ પ્રોટેક્શન જાય તો કોઈ ઘર્ષણ નથી, કારણ કે આખા કેન્દ્રમાં મહિલા તરીકે માત્ર એક જ હોય છે. એટલે કાલે સવારે કઈ ઘટના બને તો કેન્દ્રો બદનામ થાય, કેન્દ્રના માધ્યમથી સરકારને બદનામ કરવી છે, આવા એજન્ડા એના છે. પરંતુ ગોંડલ તાલુકાના તમામ લોકો જાણે છે કે આ શું કરવા જઈ રહ્યા છે. તો એને ફરીવાર તમારા માધ્યમથી હાથ જોડી વિનંતી કરું કે બેન, તમે ગોંડલની શાંતિ ડહોળવાનો, સમાજવાદ કરવાનો આ પ્રયત્ન રહેવા દ્યો, તમે એમાં ફાવટ આવશે નહીં. વિશેષ કંઈ મારે કહેવાનું થતું નથી.
પાંત્રીસ આઠસો જે ભાવ લેવાય છે એ બાબતે શું એનાથી વધારે જે વજન લેવાય છે એના બાબતે શું છે?
હમ. આવો આવો. સરકારશ્રીમાં પાંત્રીસ આઠસો નો જીઆર તમારા લોકો પાસે કોઈ હોય તો મને આપો.
તો છત્રીસ એકસો લ્યો તો છત્રીસ બસો લ્યો, એનો કોઈ પરિપત્ર છે આપની પાસે?
સાંભળો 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 સાંભળો, કેવું તમને જવાબ દેવાનો જ છે. ત્યાં સરકારશ્રીનો પ્રયત્ન છે કે પાંત્રીસ કિલો વજન લેવો. જે બારદાનનો વજન છે એ વજન આઠસો ગ્રામ, સાડા સાતસો ગ્રામ. ગત વર્ષના જે બારદાનો હતા એ કોઈ નવસો ગ્રામ, કોઈ એક હજાર ગ્રામ, કોઈ એક કિલો એવું વજન થાય છે. તમે અહીંયા આવજો, તમને જોખી દઈશ. એવો આક્ષેપ, એને માત્ર આક્ષેપ કરવો છે.
બીજું, આઠ ટકા ભેજ લેવાનું છે. કોઈ ખેડૂતનો નવ ટકા ભેજ હોય તો આપણે ખેડૂતને હેરાન ન થાય એટલા માટે નવ ટકા ભેજ લઈ લઈ, નવ ટકા ભેજ લઈ લઈ એટલે બીજે દિવસે એ કોથળો બસો ગ્રામ વજન ઓછું દેખાડે, કારણ કે અમારે ત્રણ ચાર દિવસમાં બારદાન મોકલવાના હોય છે. તો એના અનુસંધાને કોઈ જગ્યાએ કદાચ સો બસો ગ્રામ વધારે લેતા હોય તો ખેડૂતને વાંધો નથી. ખેડૂતને જો વધારે લેતા ખેડૂતને વાંધો હોય ને તો હજારો ખેડૂતો તમારી પાસે આવે, તંત્ર પાસે આવે અને વાંધો લે. માત્ર એની રાજનીતિ ચમકાવવાનો પ્રયત્ન કરે છે.
જે સુલતાનપુરવાળી ઘટના છે
એમ નહીં,
હમ હા
તેમાં આપે જે જાણ કરેલી કે વધારે પૈસા લેવા માણસો ઉચ્ચ કરવાનું કરે, જે રાજીનામાની માંગ હતી જે રાજીનામાની માંગ હતી તે બાબતે તમારે શું કહેવું છે?
હા કોના રાજીનામાની?
ખેડૂતો આગેવાનો જે હતા બોલેલા છે એક વિડીયોમાં, તમને બતાવું તમને.
કોના રાજીનામાની? કોના રાજીનામાની માંગ?
જિલ્લા પંચાયતના સભ્ય રાજુભાઈ એ બધા.
અચ્છા, હા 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 કહી દઉં. રાજુભાઈને એવી તમે વિડીયો ફરીવાર તપાસી લ્યો, એણે એવું કીધું છે કે વીસીએ માથે જો એક નાના કાર્યકર માથે, નાનો જે પોતાનું પેટનું ગુજરાન ચલાવે વીસી, વીસી કોઈ કરોડપતિ ન હોય, વીસી એક સામાન્ય માણસ હોય, હવે એ જે બસો પાંચસો પાંચ હજાર કમાતો હોય એની માથે જો એફઆઈઆર થાય તો એનું એનો પરિવાર બરબાદ થઈ જાય. તો રાજુભાઈનું નિવેદન એવું છે, તમે પત્રકારશ્રીઓ ફરીવાર વિડીયો સાંભળી લેજો કે જો વીસી ઉપર એફઆઈઆર થાય અને એને હેરાન થવાનું થાય તો મારે રાજનીતિ કરવાનો હક નથી, એક ગરીબ માણસને અન્યાય થાય એવું હતું. જો થાય તો નથી થઈ વાત પૂરી.
પણ વીસીને ઘણા સમયથી પગાર ચૂકવવામાં નથી એવું એવું પણ
બીજું કે જે
એ તમારી જાણમાં હશે, અમારી જાણમાં નથી.
બીજું કે તમે એમ કહેલા કે દારૂ પીધેલ વ્યક્તિ સાથે આવે છે વ્યક્તિ, બરાબર?
તો હાથ કેમ આવે? ઉપર ઉપર ઉપર.
આજભાઈ થોડું જ છે, બરાબર?
હા બોલો.
જે કઈ છે દારૂ પીધેલ વ્યક્તિ, એનો મતલબ એમ કે ગોંડલમાં દારૂ વેચાય છે,
હમ એના વિશે મને તો ખબર ન હોય ને, એ તો આપ સાહેબ તપાસ કરી લ્યો, બરાબર?
તમે કીધું ને.
હા, એ આવે છે લઈને તો એ જિગીસાબેન વ્યવસ્થા કરતા હોય છે, એના કાર્યકરો વ્યવસ્થા કરતા હોય છે.
હા, પણ તો એનો મતલબ તો એ થયો ને કે દારૂ વેચાય છે,
આવ્યા હતા ને એમાંથી એફઆઈઆર
એનામાં એફઆઈઆર થઈ છે, એનો મેડિકલ ટેસ્ટ થઈ ગયો છે, મેડિકલ ટેસ્ટ.
એ ખબર છે સાહેબ, એ તો ખબર છે એક જ
તો પછી હવે મને હું કામ પૂછો છો ક્યાંથી લઈ આવ્યા?
ક્યાંથી લેવો એ અમને ન ખબર.
ક્યાંથી લઈ આવ્યો તો જિગીસાબેન જવાબ દે ભાઈ.
એમ નહીં તો એ દારૂ વેચાય છે, ફાઇનલ છે ને.
પછી તો એને ખબર હશે ને, એ રાજસ્થાની લઈ આવ્યા, મહારાષ્ટ્રની લઈ આવ્યા, એ એને ખબર હશે. પણ પૃથ્વીભાઈ, તમારો પ્રશ્ન હોય ત્યાં કયો.
તમે એમ કીધું કે દારૂ પીધેલ આવે છે તો સહકારી મંડળીએ કેમ ફરિયાદ દાખલ ન કરી?
અમને કઈ ભગવાન તો નથી પૃથ્વીભાઈ, અમે ભગવાન નથી કે દારૂ પીને.
તમે હમણાં
આ તો ઘર્ષણ થયું, ઝઘડો થયો એટલે અમને તપાસ કરી તો એના મોઢામાંથી વાસ આવતી એટલે ખબર પડી. હાલો આગળ બોલો.
દારૂ પીધેલા અહીંયા હતા, દારૂ પીધેલા આવ્યા હતા તો તો કેટલા કન્ટિન્યુ આવતા હશે એવું માની શકાય?
હતા નહીં, આવ્યા હતા. હા હા ના ના, એવું અમને અમે અમને જાણમાં એવું ન હોય. આમ થોડા કે મીટર લઈને બેઠા હોય કે ભાઈ બધા તપાસ કરીને અંદર જવું, હવે કોઈ પ્રશ્ન હોય તો કેવું.
એને તો અમે હેલાય હેલાય નથી.
આપણે
લાલભાઈ નો ફોન આવ્યો તો એવું કંઈક હતું.
ના ના, એવું કઈ ખોટી વાત છે.
એવું કાંઈ ખોટી આક્ષેપ.
હા બોલો બોલો.
આપણે છત્રી એકસો બસો વાળો કઈ પરિપત્ર હોય તો અમને આપજો.
ભલે. ના, અમારી પાસે નથી, એમની પાસે હોય તો કયો ને.
એટલે એ જ પૂછવાનું.
છત્રી બસો વાળો નથી, છત્રી પાંત્રી આઠસો વાળો નથી, પાંત્રીસ કિલો લેવાની છે કોથળા સાથે. જે વજન થાય, કોથળાનો વજન ઘણીવાર જૂના નહીં નહીં કોથળા સાથે પાંત્રીસ કિલો નહીં, પણ કોથળા વિના પાંત્રીસ કિલો.
કોથરા સાથે કોથરા સાથે પાંત્રીસ કિલો લેવાની છે ને.
એટલે જે જૂના બારદાન વાપરતા હતા એ નવસો ગ્રામના, હજાર ગ્રામના હતા, કોઈ આઠસો ગ્રામના હતા, કારણ કે જૂનો અંદર માલ પીડ્યો હોય એના અનુસંધાને હોય. વજન ઘટતું હોય પૃથ્વીભાઈ, વજન ઘટતું હોય પછી કેટલાક.